આજની તારીખ છે પાંચ ઓક્ટોબર અને રવિવાર, અને કાલે ચાર ઓક્ટોબરે આ રોડ બન્યો હોય અને એનું બેહણું રાખ્યું હોય. આજ સવારે તો એનું મૃત્યુ થયું હોય. તમે રોડનું જોઈ શકો છો કે આવા નવા પોપડા ઉખડે છે, અંદર હચોડો ડામર નહીં. બોલો રોડ દાદાની
એ માટી દાદાની, એ ભ્રષ્ટાચાર દાદાની, એ હાય રે હાય.
જય જય. હા, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. બોલો રામચંદ્ર ભગવાનની જય. આ ડામરની કોઈ ગુણવત્તા નહીં, જેથી કરીને કોન્ટ્રાક્ટરોની આંખો ખુલે અને એમના છોકરા હાજર રહે એવી ભગવાનને પ્રાર્થના કરીએ છીએ કે કોન્ટ્રાક્ટરો આની અંદર ડામર નાખો, નકર તમને મોટા ને મોટા કીડા પડશે. જેથી કરીને રોડ અમારો સારો વી વર્ષે બનવા આવ્યો હોય, એમાંય તમે ભ્રષ્ટાચાર કરો. એટલે રોડનું આજે બેસણું રાખ્યું હતું, કાલ આનો જન્મ થયો હતો અને આજ સવારે એક્સિડન્ટમાં મૃત્યુ પામ્યો. એટલે આ બેસણામાં બધા ભેરા જાય વનપરડી ગામના વ્યક્તિ. બોલો રામચંદ્ર ભગવાનની.
અને ભાઈ પાર્લે જે બિસ્કીટ એ ફટ દઈને ભાગી જાય, નહીં તૂટતા ના. જુઓ ફટાફટ તૂટે, જુઓ ફટાફટ. શેક નહીં ભાઈ, સેવા રોડ હે કો.
નમસ્કાર, હું પટેલ પિયુષ, ગામ વનપરડી, અને આજે ઉપસ્થિત છીએ માંડલ તાલુકાનું વનપરડીથી આલમપુર ગામના રોડ ઉપર કે આજની તારીખ છે પાંચ ઓક્ટોબર અને રવિવાર. તો આ રોડ ગઈકાલે ચાર ઓક્ટોબરે બન્યો છે કે નીચે છે ને આ રીતનું પહેલાં લેયર કર્યું હતું એમને બે મહિના પહેલાં, અને જે રોડની અંદર જે ગન્નારા આવવાના હોય એ ગન્નારા એમને બનાવ્યા નથી. અને કાલે તંત્રની ધ્યાન બહાર અને ગામજનોને ધ્યાન બહાર એમને રોડનું કામ ચાલુ કરી દીધું. અમે ના પાડી તો પણ આ રોડનું કામ ચાલુ રાખ્યું. રોડ અશ્વિનભાઈ, આ કેટલી ગુણવત્તાનો હોય એવું લાગે તમને?
આ સિમ્પલ લેયર ચડાયેલું લાગે છે, બરાબર. આની અંદર કોઈ જાતના ડામરનું કે એવું કઈ જાતનું ઓલું મિશ્રણ લાગતું નહીં. આની અંદર સામાન્ય વરસાદ પડશે ને, સામાન્ય વરસાદ તો આ રોડ છ મહિનામાં ખરાબ થઈ જવાનો,
ડાયરેક્ટ કપચી જ લગાઈ છે. તમારે તમારે જોવું છે રોડની ક્વોલિટી? આ હાથે ઉખડી જાય પોપડા, જુઓ. એ પહેલા ભાઈ બતાવો નીચે.
ખોલો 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 ખોલો, આખો રોડ ખોલો.
આ ચોટે, આ નીચે ડામર વગર ચોટે જ નહીં રોડ.
એ એ આ માટી છે,
ડામર છે જ નહીં, માટી હે જો બધી નકરી માટી હે,
આ નીચે માટી નકરી.
એ આ રોડ તમે જુઓ, હજુ ચોવીસ કલાક નહીં થયો.
હવે કે ક્યાં સુધી ચાલે, ક્યાં સુધી ચાલે આવી
આ રોડ
બરાબર.
ક્વોલિટીના રોડ હોય?
આ રોડ એટલી હલવ હલકી ગુણવત્તાનો બનાવ્યો.
તો દર વરસાદે બાર મહિને નવરા.
તમે આમ જુઓ, જેમ હાથથી ઉખેડતા જાઓ એમ રોડ આ રહ્યો આખો ઉખડતો જાય.
નકરી નકરી.
કોઈ એની ધારનું ફિનિશિંગ નહીં. આ રોડ તૂટી જશે, બાર મહિના નહીં ચાલે. ટોટલ પૈસા સરકારના વેસ્ટ, સરકારના નહીં ગવર્મેન્ટના પૈસા, ટોટલ વેસ્ટ પૈસા છે.
આ વિડીયોના માધ્યમથી આપણે તંત્રને જાણ કરીએ વિરમગામ માર્ગ મકાન વિભાગમાં કે નીચે જે આ માટીની સરફેસ છે, બરોબર, એને સાફ કર્યા વગર લગાવો એટલે માટી આ રોડ ઉપર ચોંટી રહી છે, એટલે ડામર અહીંયાથી ઉખડી જાય અને એની અંદર કોઈ ડામરની ગુણવત્તા જ નથી. આ કપચી છે, બરોબર.
પિયુષભાઈ, આગળ સુધી તોડો છો રોડ આ નીચે.
આ રોડ તમે જેમ જેમ આવી રીતે ઉખડતા જાઓ એવી રીતે,
હા, જાઓ દો, જાઓ દો. હા હા, ના ના, માટી માટી જ છે, બસ માટી જ છે, ડામરે નથી.
આ આખો તૂટી જાય, પોપડા આખા આખા પોપડા જ ખુલે.
જુઓ, કપસાઈ નહીં નાખેલા, જોઈ લો તમે.
બરોબર. તો તંત્રને ધ્યાન દોરીએ છીએ કે આ રોડની ગુણવત્તા સારી કરો અને તંત્રને એસી ઓફિસમાં બેસી રહેવું છે અને જ્યારે માર્ગ મકાન વિભાગના રોડ બનતા હોય તો એના સાઈડ ગવર્મેન્ટના કોઈ પણ કર્મચારી અહીંયા હાજર નહીં રહેતા અને જનતાનો જે રોડ મંજૂર થયો હોય જેટલા રૂપિયા પાસ થઈને, તો તંત્રની આમાં ઘોર બેદરકારી હોય છે, તંત્રની મિલીભગત હોય છે અને તંત્ર અને કોન્ટ્રાક્ટરો મિલીભગતથી રોડનું પૂરું કામ કરતા નથી અને આમ જનતાના પૈસા ચવાઈ જાય છે. જય જવાન, જય કિસાન.
જય જવાન.
જ્યાં આ ડામર રોડનું કાલે આપણે કામ સ્થગિત કરાયું હતું, એ રોડને સ્થગિત કરવા પાછળનું કારણ એવું હતું કે આ ડામર છે, બરોબર પાથરવાનું ચાલે છે, આ માટી એ સાફ કરતા નથી અને એમની એની ઉપર રોડનું લેયર ચડાયા કરે છે, બરોબર. તો જેથી કરીને તંત્રની આંખ ખુલે કે ભાઈ તમે લિક્વિડ ડામર પાથરો, આ આ રે ડસ્ટને દૂર કરો અને એની જે પરિભાષામાં આવતું હોય ને જે યોગ્ય રોડ બને તો છેલ્લા વીસ પચીસ વર્ષ સુધીના રોડ ચાલે એવી મારી તંત્રને અપીલ છે.
લિક્વિડ ડામર લગાવ્યા
જય જવાન, જય કિસાન.
વાપરી છે બધાએ ડામરની.
બરોબર. તો આજે વનપરડી ગામના જે જે અત્યારે ખેતીવાડીનું કામ વધારે ચાલતું હોય પણ જે માણસો આવ્યા છે તો એમના એક એકના અભિપ્રાય લઈએ. માજી સરપંચ તમે આવો, તમે શું કહેશો આ રોડ વિશે?
આ રોડ તો જોતા જ ખબર પડે, આ બધું જોતા જ કે સીધે સીધા પોપડા ઉગી જાય, નીચે કોઈ જાતનું સાફ કર્યું નહીં, કોઈ જાતનો નીચે ડામર
ઉખાડો છો,
હા, ઉખડજો પોપડો.
નાખ્યો નહીં.
હા, ઉખાડો છો.
અને આને જોવા જઈએ તો તરત જ ખબર પડે કે રોડ કેવો બનાવે.
જો જો
જો આ સીધે સીધા આખા પોપડા ઉખડે.
જો ભઈલા, રોડની હાલત જુઓ તો માણસની કેવી હાલત થાય કો, કોઈ નહીં શેઠ સુધી.
આની નીચે જુઓ, કોઈ કેમિકલ નહીં, કોઈ કેમિકલ નહીં, કોઈ નીચે સફાઈ નહીં.
જુઓ જુઓ, નકરી માટી હે, માટી જુઓ, માટી ઉપર રોડ બને.
આ સીધે સીધી રેત માટીની ઉપર આ ડામર, એ હલકી કક્ષાનો ડામર આ ઠાલવી દેવામાં આવ્યો છે.
ભાવેશભાઈ આ બાજુ
લો
આ જોઈ લો લો
દેખાડો તમે, ભાવેશભાઈ અહીંયા દેખાડો કે આ હલકી કક્ષાનો રોડ છે અને રોડ બને હજુ ચોવીસ કલાક થયા નહીં અને અંદર ડામરની કોઈ માત્રા હોય એવું લાગતું નહીં,
જોઈ લો, નકરી માટી છે પેલા.
નથી,
બરોબર.
હલકી કક્ષાનો બનાવે ટૂંકાણમાં,
તો આ ગામ લોકો છે બધા અને એમનું તમે ઓપિનિયન લો તો આમાં તમે શું કહેવા માગો બાપુ? આ રોડ વિશે તમે કોન્ટ્રાક્ટરોને આ રોડ સુધારો કરીને કામ કરો,
સારો કક્ષાનો બનાવે
નકર આ રોડ અમારો જોતો નથી.
નથી.
આ રોડનું કામ અહીંયા ને અહીંયા બંધ કરી દો. સારી ગુણવત્તાનો રોડ બનાવવો હોય તો આ રોડનું કામ ચાલુ રાખો, નકર તમારા બિસ્તરા પોટલા લઈને ઘરે જતા રહો.
અને નવી વખત જો રોડ બનાવે એટલે આ રોડ તો ફેલ જ જાય, ઉખેડી જ લેવો પડે ને માટી બધી સાફ કરવી પડે.
અને
આ બધા સરકારી તિજોરીમાં પૂરતા પૈસા આપવામાં આવે છે, પણ પચાસ ટકાથી વધારે માત્રામાં ભ્રષ્ટાચારમાં બધું જઈ રહ્યું છે. બરાબર, યોગ્ય ગુણવત્તાનો રોડ બનાવવામાં આવતો નહીં.
અને નાળા બાબત શું કેવું તમારું? આ નાળા ત્રણ હે ગંડાળા.
તો પછી કેમ બનાવ્યું નહીં એમ?
વર્ક ઓર્ડર પ્રમાણે ઇન શોર્ટમાં કામ થતું નહીં. ગામડાની અભણ પબ્લિક હોય છે અને અભણ પબ્લિકના કોન્ટ્રાક્ટરો ઘોરીને પી જાય છે. એટલે જે પ્રમાણે સરકારના એસ્ટિમેટના ધારા ધોરણ મુજબ કામ થાય અને આ રોડને નવેસરથી આ રોડ આખો ઉખાડે અને નવેસરથી રોડ બનાવે એવી અમારી સરકારશ્રીને રજૂઆત છે. ત્યાં સુધી આ કંપની, જે કંપનીને કોન્ટ્રાક્ટર છે એને બ્લેકલિસ્ટ કરો અને નવી કંપનીને તમે અહીંયા કણ બોલાવો અને નવી કંપની આવે અને એની જોડે અમે એવી અપેક્ષા રાખીએ ગામવાળા કે સારી ગુણવત્તાનો રોડ બનાવે. ગાંધીનગર સિટીમાં આપણે ફરવા જઈએ કૌશિકભાઈ, તો ગાંધીનગરમાં તમને એક ખાડો દેખાય?
હા,
ખાડો નહીં દેખાતો.
તો ગાંધીનગરના રોડ અને આપણા રોડમાં શું તકલીફ છે?
લોકો અહીંયા વીઆઈપી લોકો હોય ને આ બધી અભણ પ્રજા
એટલે આપણે માણસો નહીં, આપણે ટોરા
ના, આપણે ક્યાં
એવું છે,
હી,
માણસો છે, આપણે
સમજ્યા?
ગાંધીનગર વાળા ટોરા હે, માણસ છે.
માળામાં નહીં આવતા.
તો ગાંધીનગરની એજ્યુકેટેડ પબ્લિક છે એટલે એજ્યુકેટેડ પબ્લિકને સારું પીરસવાનું અને તમને રાશિ પીરસવાનું.
રાશિ
ટૂંકમાં ભ્રષ્ટાચાર જ છે બધો.
તો ભ્રષ્ટાચાર નાબૂદ કરો અને આ રોડની સારી ગુણવત્તાનો રોડ બને.
ભ્રષ્ટાચાર જ છે. આ સર આની અંદર સરકારી અધિકારીઓની મિલી ભગત છે, ધારાસભ્યશ્રીની છે કે કોની છે એ તો આપણે જાણતા નહીં, પણ જેની મિલી ભગત છે એ બધા એની ઉપર સખ્ત એક્શન લેવામાં આવે.
હા, મિલી ભગત છે. આ જાણતા નહીં, પણ રોડની કક્ષા સારી નથી થતી એમ આવે.
જય જવાન, જય કિસાન.
જય કિસાન.
ગામ શું કાકા?
મારું નામ રતિલાલ પટેલ, રતિલાલ નાનજીભાઈ, વનપાડી.
ગામ તમારું? બરોબર. તો આ વનપરડી આલમપુર રોડ ઉપર આપણે ઊભા છીએ, તો આ રોડ બરોબર.
હા, આ સામે મારું ખેતર જ છે.
તો આ જે ગન્નારા વાળો વિષય હતો એમ બરોબર.
હા, આ ગન્નાળું જ છે જૂનું, પણ એ બનાવેલ નથી, સીધો રોડ જ બનાવેલ છે.
તો આ જે સરકારના જે અધિકારીઓ જ્યારે આ ગન્નારું પહેલાં બનાવવાનું હોય પછી રોડ બનાવવાનો હોય અને ગન્નારું બનાવતા નથી અને માથા ભારે તત્વો હોય મિલી ભગતવાળા, એટલે કે ગન્નારું ના બનાવશો ઉપર રોડ ફેરવી નાખો, બરોબર.
હમ હા, પછી રોડ બનાવવાનો. હમ હમ
તો જેથી કરીને પછી જ્યારે ગન્નારું બનાવશે અને પછી રોડને તોડશે, તો આ વાતને અમે આ વિડીયોના માધ્યમથી સખત વખોડી કાઢીએ છીએ અને ગામનો વિરોધ છે કે જે પણ કોન્ટ્રાક્ટર હોય, જે પણ અધિકારી આવતા હોય, પહેલાં ગન્નારું બનાવો અને પછી રોડનું કામ કરો અને આવી હલકી ગુણવત્તાવાળા રોડની અમારે કોઈ જરૂર નથી.
સહમત. હા, ગામનો વિરોધ. હમ કોઈ જરૂર નથી.
અને જેથી કરીને ભવિષ્યમાં અમારા વીસ વર્ષે રોડ બનતો હોય અને એ રોડ આવો એકદમ હલકી કક્ષાનો, અમારે આવો રોડની કોઈ જરૂર નથી.
હા, કોઈ જરૂર નથી.
અમે આને વિડીયોના માધ્યમથી સખત વખોડી કાઢીએ છીએ.
વાકોડી કાઢી.
તો આ જે કોન્ટ્રાક્ટર છે એનું પેમેન્ટ બ્લોક થાય અને આ જે એજન્સી એને બ્લોક લિસ્ટ કરો અને જે પણ અધિકારી છે અહીંયાના સુપરવાઇઝર કે એસઓ કે જે એમની ભાષામાં આવતી હોય એ અધિકારી ઉપર કાયદેસરની કાર્યવાહી કરો.
કાયદેસરની કાર્યવાહી.
જય જવાન,
જય
જય
જય કિસાન.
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 આજની તારીખ છે પાંચ ઓક્ટોબર રવિવાર અને ગામ વનપરડી, વનપરડી ગામથી આલમપુર સુરેન્દ્રનગર જિલ્લાનું જોડતો રોડ, આ સેવાડાનું વનપરડી ગામ અને એનો દોઢ બે કિલોમીટરનો રોડ છે. એ તંત્રની ઘોર બેદરકારીના હિસાબે છેલ્લા વીસ વર્ષથી નહોતો બન્યો, પણ વીસ વર્ષે બનવાનું ચાલુ થયું. પણ એ પણ ભ્રષ્ટાચારી રોડ કે જે તંત્રને બે મહિના પહેલાં પથ્થર કોન્ક્રીટ જ્યારે રોડ થતો હતો ત્યારે આપણે ધ્યાન દોર્યું હતું કે રોડમાં જે આવતા ગન્નારા કે પાણી નીકળવાનું જમણી બાજુથી ડાબી બાજુ કે ડાબી બાજુથી જમણી બાજુ જે પાણી નીકળવાનો વેણ હોય એ ગન્નારા એસ્ટિમેટની અંદર છે. અને આ તંત્રને બે મહિના પહેલાં કે બે મહિના કરતાં વધારે સમય પહેલાં અમે જાણ કરી હતી કે રોડના તમે પહેલાં ગન્નારા બનાવો, પછી એની ઉપર રોડ બનાવો તો રોડનું આયુષ્ય વધી જાય. પણ આ તંત્ર કોઈ મનમાનીથી ચલાવતું નથી. અશ્વિનભાઈ, શું કહેશો રોડ વિશે?
આ રોડ ખરાબ થવાના એક જ કારણો હોય છે કે એમના મિલીભગતના કારણે કે જે ગન્નારા છે, તમે બે મહિના પહેલાં રજૂઆત કરી કે ગન્નારું એ ટાઈમે બનાવી નાખે ને પછી રોડનું કામ થાય તો રોડ લાંબી એની આયુષ મર્યાદા રહે, બરાબર. આ રોડ કમ્પ્લીટ બનાવી નાખવાનો, પછી સરકારમાં અપીલ કરશે કે અમારે ગન્નારા પાસ કરવાના છે, એટલે આ ગન્નારો પાસ કરશે, આ ગન્નારાની અંદર રિપેરિંગ કરશે, એના માટે આ રોડ તોડવામાં આવશે અને પછી રોડ ફરતી ખાડા ખૈયાના હિસાબે ફરતી પાસ કરવામાં આવશે. એટલે વર્ષે વર્ષે પાંચ પાંચ વર્ષે આ
પણ અશ્વિનભાઈ, અમે છે ને એકવાર રોડ બનીને જતો ને એટલે વીસ વર્ષ સુધી તો રોડ બનતો જ નહીં.
પણ એ તો ખાલી તમારે ધક્કા જ ખાવાના ને. એકવાર ચૂંટીને અમને મૂકી દીધા, પછી આ લોકો ગામમાં આવશે ને આવીને મોટી મોટી વાતો કરશે ને પાંચ વર્ષ પછી પાછા એવું કહેશે કે અમે તમારો આ નવો રોડ બનાવી દઈશું, એટલે પાંચ વર્ષ પાછું રાજ કરવાનું.
પણ અશ્વિનભાઈ, આ પાંચ પાંચ વર્ષ ચાલે એવો રોડ જ નહીં.
આવી કરીને વીસ વર્ષની વય મર્યાદા વધારવાની.
તમે આ રોડની આ ચોવીસ કલાક નહીં થયા, આ
હા બસ આ રહ્યા જુઓ,
નકરી માટી હે પેલા, નકરી માટી
રોડની ગુણવત્તા જુઓ. આ નીચે તમે માટી
આની
આ
છે,
અંદર કોઈ ડામર નહીં.
એ જુઓ, નકરી માટી હે.
આ ડામરની શું માત્રા છે?
આ શું આ જુઓ,
ડામરની માત્રા નહીં, અને આ નીચે
આ નીચે માટી.
માટી હે જો નકરી
માટી છે એટલે ડામર આની અંગત જોઈન્ટ થાય જ નહીં, જોડાય જ નહીં. તો તંત્રને આ વિડીયોના માધ્યમથી અપીલ કરીએ છીએ કે માર્ગ મકાન વિભાગના ગુજરાત રાજ્યના મંત્રીશ્રી, આવા કોન્ટ્રાક્ટરોને તમે બ્લેક લિસ્ટ કરો અને આમ જનતાના પૈસા ચવાય નહીં તો આ રોડ સારી ગુણવત્તાનો બને. આ છેલ્લે બે હજાર પાંચમાં બન્યો તો આ બે હજાર પચીસમાં માંડ માંડ કરીને રોડ મંજૂર થયો હોય.
પણ પિયુષભાઈ, આખા ગુજરાતના રોડ બે બે વર્ષે ખરાબ થવાના કારણે જ આ છે કે આખું ગુજરાત ઘોરીને પી ગયેલા
આ તમારું નામ શું કાકા?
લાલ
લોકો છે આ બધા.
રતિલાલ, તમારું ખેતર કયું આમાં?
આ બાજુ વાળું
આ રોડ કેવી ગુણવત્તાનો બન્યો હોય?
છેલ્લી ક્વોલિટીનો
બરોબર. અને આ રોડ છેલ્લા કેટલા વર્ષે બન્યો હતો?
માટી હે નકરી, જુઓ ભાઈ.
ટિકટ એટલા વર્ષ થયા છે, વર્ષ.
બરોબર. તો આ જે તંત્રને આપણે શું કહેવા માંગીએ વિડીયોના માધ્યમથી?
વિડીયોના માધ્યમથી કહેવા માગીએ છીએ કે આ રોડનું કામકાજ હાવ સદંતર ખરાબ જ છે.
તો આ વિડીયોના માધ્યમથી તંત્ર જો આમ જનતા આવું કહેતી હોય તો ભણેલા ગણેલા શિક્ષિત કે માર્ગ મકાન વિભાગીના ક્લાસ વન ટુ થ્રી અધિકારીઓ તો
બે આગળ જ રોડ છે,
એટલે
જે
બે
ઉખડી
અધિકારીઓ હાજર કેમ નહીં
ઇંચ નહીં.
જાય ને આ ઉખડે એનું શું અત્યારે
રહેતા?
આ આ રોડ
હા,
નકરી માટી છે.
છે એનું લેયર એક ઇંચનું છે નથી.
એક ઇંચનું છે, બે ઇંચ નહીં.
તો આપણે તંત્રને જે વર્ક ઓર્ડર અને જે વર્ક એસ્ટિમેટ પ્રમાણે આ રોડનું કામ થાય અને આની અંદર ડામરની ગુણવત્તા આવે.
હા,
આ નકરી કપચી છે, કપચી આવી રીતે કરો એટલે છૂટી પડી જાય છે, તમે આમ કરો એટલે અહીંયા કણ આખો રોડ ઉખડી જાય છે. બરોબર. તો તંત્રને આપણે જાણ કરીએ.
કે આ વિડીયોના માધ્યમથી જેટલો બને એટલો શેર કરો અને આ વિડીયોને આગળ જવા દો, તો જેથી કરીને ગુજરાતમાં જે પણ નવા રોડ બનતા હોય, સારી
અને અમારે
ગંડાળાનું
કક્ષાના રોડ બને.
અને બીજું એક કહેવાનું છે કે ધારાસભ્યશ્રીઓ અહીંયા આવે છે, આઈને આ જે રોડનું જે હવે ઉદ્ઘાટન કરવાનું હોય ને, ઉદ્ઘાટન કરવા માટે આવી જાય કે આ નવા રોડનું અમે પ્લાનિંગ કરી નાખ્યું ને આ બધું તૈયાર થઈ ગયું છે, તો એટલું ઇન્સ્પેક્શન કરવા આવતા હોય ને તો આ રોડ સારી ગુણવત્તાના અને લાંબો સમય સુધી ટકાઉ રહે.
એ આ ગંડાળા ગંડાળું નવું નાખવે આવે,
તો લોકો જાગૃત થઈને આના વિશે પોતાની જાગૃતિ દર્શાવે અને સરકારનો વિરોધ કરીને જો રોડ બનાવવામાં આવે તો યોગ્ય ગુણવત્તાવાળો રોડ બનાવવા આવે એવી અપીલ છે.
આમાં શું કરવાનું? પાસ થયેલા જ હોય ગંડાળા હારું.
જય.